Hi guys, good morning, welcome back to my new vlog. I hope કે सब लोग ठीक हो ગए. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 11. આજનો વ્લોગ થોડોક લેટ ચાલુ થાય છે. આજનો વ્લોગ આપણે કર્યો છે સ્ટાર્ટ ડાયરેક્ટ કિચનમાંથી. અને કાલની એક કોમેન્ટ એવી આવી ને તો મને હવાર હવારમાં બહુ દાંત આવવા મળ્યા. અને આપણા સબસ્ક્રાઈબર છે ને એ બધા એને રિપ્લાય આપતા હતા, પણ એવું ન હોય, કોઈ પણ માણસને ખબર ન હોય ને તો ક્વેશ્ચન પૂછતા હોય, તો પૂછી લીધો એને ક્વેશ્ચન, એટલે મને બહુ ગમ્યો. તમને લોકોને કાંઈ ન ખબર હોય ને તો ક્વેશ્ચન મને કરવાનો, એટલે હું કોમેન્ટમાં આન્સર આપી. અને ચાલો, સવારનો બ્રેકફાસ્ટ આજે છે ને આપણે મગ સવારમાં ખાઈ લીધા હતા, પલાળેલી બદામ ખાઈ લીધી અને મમ્મીને મળીએ. આ બાજુ જો મમ્મી છે ને આ દૂધી કાપવા મળ્યા છે, એટલે તમને ખબર પડી ગઈ છે એનું શાક બનવાનું છે.
હા,
અને હજી તમને પલાળેલી દાળ તો બતાવી નથી, એટલે તમને ખબર પડી ગઈ કે દૂધી દાળનું શાક બનવાનું. બીજું એક કે આજનો વ્લોગ છે ને તમે એન્ડ સુધી બન્યા રહેજો. કોક આવવાનું છે આપણી ઘરે, કોણ આવવાનું છે ને એને તમને મળાવી. અને બીજી વાત એ કે આ હું કોમેન્ટ આવી હતી ને એ કહી દઉં કે એક કોમેન્ટ એ આવી હતી કે સોનલ તમારે શું થાય? તો એટલા દિવસથી વ્લોગ જોતા હોય તો એને નહીં આઈડિયા હોય, કાં પછી નવા સબસ્ક્રાઈબર આપણે આવ્યા છે એટલે એને નહીં આઈડિયા હોય, તો એ મારી વાઈફ થાય. બરોબર, તમને આન્સર મળી ગયો. હવે ચાલો મમ્મી સાથે વાત કરીએ થોડી. તો મમ્મી, શું છે આજે બપોરે બનાવવાનું?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો મમ્મીને કીધું નહીં તો એને આમ ખબર પડી ગઈ કે આપણે હવે વિડીયો ચાલુ થાય ને એટલે ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ બોલવાનું, હે ને મમ્મી?
હા, જય શ્રી કૃષ્ણ જ કેવા પડે ને બધાને.
હા, પણ આ વિડીયો બનાવવામાં આપણે એક બહુ ફાયદો, મારે ભગવાનના નામ આખો દિવસમાં 100 થી 200 લેવાઈ જતા છે.
હા
આ લોકો કોમેન્ટમાં છે ને ગુડ મોર્નિંગ જય શ્રી કૃષ્ણ લખે એટલે હું વાંચું, હું પાછો સામો જય શ્રી કૃષ્ણ લખું, એટલે ડબલ વાર થઈ ગયું.
હા હા, ડબલ વાર થઈ જાય,
એટલે એ બાને ભગવાનના નામ તો આપણે લેવાય જ છે.
લેવાય જાય. હા,
તો જો આ બાજુ મમ્મીએ છે ને દૂધી કાપવાનું ચાલુ કરી દીધું છે ને બપોરે દૂધી દાળનું શાક બનાવવાનું છે. તો આજે મારો સવારનો બ્રેકફાસ્ટ છે ને આપણો ફેવરિટ છે અને ખાઈ લો આજનો દી, કારણ કે કાલ મને છે ને આખો દી મજા નહોતી, એટલે મેં કીધું આજે છે ને ખાઈ લઉં. કાલ ખાવાની ઈચ્છા હતી પણ થોડુંક લેટ થઈ ગયું હતું ને એટલે મમ્મીને કીધું નથી. તો કરતા પહેલા એક વાત કરી લઉં કે કાલની કોમેન્ટ એક એવી આવી હતી કે દૂધી કોફતા બનાવજો. અરે દૂધી કોફતાની રેસીપી મેં કીધું હતું ને આપજો, તો દૂધી કોફતાની રેસીપી આપીને બધા બહુ વખાણ કરે છે, બહુ સારા બને, ખાવાની બહુ મજા આવે. કાલે હું સોનલારે બહાર ગયો હતો ને તેણે મને એમ કીધું કે ખાવાની તો મજા આવે, પણ મમ્મી એમ કહે છે કે એકવાર આપણે અમે પહેલા રહેતા હતા ને ત્યાં ખવડાવ્યા હતા, પણ મને તો યાદ નથી. હે મમ્મી, કેવા બને?
એ મંચુરિયન જેવી ગોળી જ બને.
એમને આ તો શાકનું કહે છે ઘણા.
હા, એ પણ એ ગોળી બનાવીને પછી શાક કરવાનું. દૂધી ખમણીને રવો નાખીને પછી એને તળવાની ગોળી તળીને પછી વઘાર કરે.
હા, એવું છે.
હા,
અને એક કોમેન્ટ એવી આવી હતી કે તમે કોબીના ભજીયા બનાવજો. એ તો મેં પહેલી વાર સાંભળ્યું, કોબીના ભજીયા બહુ મસ્ત બને.
કોબીના ભજીયા આપણે નથી સાંભળ્યા, કોબીના નથી અત્યારે નથી કહેતા બધા, ગમે હર કોઈ વસ્તુનું બધી વસ્તુ બને.
હે, આપણે હવે જોવું જોઈએ. એવું છે.
હા
હા, કોઈ પણ વસ્તુની કોઈ પણ વસ્તુ બને, પણ બધાના ટેસ્ટ ઉપર આધાર છે.
હા,
બાકી ટૂંક સમયમાં મારે છે ને આવો કાઢો સેન્ડવિચ બનાવી છે, હું પોતે બનાવી, તો મારે આવો કાઢો લેવા જવાના છે. હું ક્યારે જાઉં અને ક્યારે બનાવવું એ તમને કહે.
એ હું આવો કાઢો એટલે છે.
આવો કાઢો આફ્રિકાનું ફ્રૂટ આવે, એનું સેન્ડવિચ અત્યારે બહુ બને, બહુ મોંઘી આવે. 250 રૂપિયાની ખાલી 4 પીસ આવે આવો કાઢોની સેન્ડવિચ. આવો કાઢો મોંઘો આવે, કેટલાનો આવે ખબર નથી, પણ બહુ હેલ્ધી આવે. ટૂંક સમયમાં હું લેવા જાય ને એટલે તમને બતાવી. સવારનો નાસ્તો બતાવું. તો જો સવારના નાસ્તામાં લઈ લીધા છે વઘારિયા ને ચા. ચાલો બધા નાસ્તો કરવા. અને બપોરનું જમવાનું થોડુંક આમ સારું છે અને થોડુંક આપણે આજે મારે છે ને એમ માનો કે ડાયટ ડે છે ને તૂટી જાય, કારણ કે સવારમાં બદામ ખાધી હતી, બપોરે મગ, થોડીક વાર પછી મગ ખાધા હતા, હવે આ ખાય અને બપોરે કાંઈક હશે શું છે એ તમને બતાવે. વાગવામાં થઈ ગયા છે 12:30 અને મમ્મી અત્યારે છે ને બનાવે છે સૂજીનો હલવો. સૂજી જ કહેવાય કે શું કહેવાય મમ્મી?
રવો રવો.
રવો હલવો ને, હા જો, એટલે કે હું રવાનો જ હલવો ને,
હલવો નહીં, આ રવો જ કહેવાય. હલવો તો લોટ આવે ને.
રવો બનાવી છે એમ, રવો બનાવી છે.
હા, રવો. હા, ઘી
તો શું કહેવાય નહીં મને એટલી ખબર નથી. તો જો મહેમાન એટલા બધા ખાસ કોણ આવવાના છે, મમ્મી આવું બધું બનાવે છે હે મમ્મી?
એ તો એવું કઈ નથી, આપણે ખાવા થાય ને વાહે વાહે.
એવું છે.
હા,
અને એ પાછા એમ કહે કે મને તમે મહેમાનમાં ગણી નાખ્યા, એટલે જોજો આવે ને ત્યારે બહુ મજા આવશે.
મહેમાન જ કહેવાય ને. હારો, જો ઘી ગરમ થઈ ગયું, એમાં રવો નાખી દીધો એક વાટકી.
અને આ બાજુ જો રવો બનાવવા માટે ઘી ગરમ થઈ ગયું છે, રવો નાખી દીધો એક વાટકી. અને આ રવાના લોટને છે ને હવે આપણે શેકવાનો છે. લોટ શેકાઈ જાય ને પછી શું કરવાનું મમ્મી?
પછી ગરમ પાણી નાખી દેવાનું.
હજી આની અંદર ગરમ પાણી નાખવાનું છે. ગરમ પાણી કરી નાખ્યું છે.
હા, તપેલી કરી નાખ્યું.
ચાલો હવે આપણે આ લોટ શેકાઈ જાય ને એટલે કેમ ખબર પડશે લોટ શેકાઈ ગયો એમ?
યા ધોળો થઈ જાય.
ધોળો થઈ જાય રવો એટલે આપણે આઈડિયા આવી જાય કે લોટ શેકાઈ ગયો છે. આપણો રવો છે ને ધોળો થઈ ગયો છે ને આ રીતના છે ને બબલ્સ બનવા મળે ને આની અંદર, એટલે માનવાનું કે રવો આપણો શેકાઈ ગયો છે. તો હવે રવો શેકાઈ ગયો છે તો આગળની પ્રોસેસ શું છે મમ્મી?
ગરમ પાણી નાખવાનું, સહેજ લાલ થવા દેવું છે.
હજી થોડોક લાલ થવા દેવું પછી ગરમ પાણી નાખ. આજે મને થઈ ગઈ છે ને થોડીક એવી શરદી, અને મેં કીધું હતું ને મમ્મી આજના દિવસે આપણું ડાયટિંગ છે ને ફૂલ તોડવાના છે, એટલે નહીં નવું જો બનાવવા મળે હે ને મમ્મી?
એવું કાંઈ નથી, શરદી થઈ થોડો ખાવાનો.
તો આપણે ખાવો જ નથી, થોડોક એવો શાખવો છે શાખશું, બાકી મને હવે રવો એટલો બધો ભાવતો નથી.
ખાઈ લેવું, ખાઈ લેજો ને ઘેર.
બાકી જે સત્યનારાયણની કથાનો જે પ્રસાદ હોય ત્યારે રવો બને ને એ રવો ખાવાની એટલી મજા આવે ને, એટલી તમે ઘરે ગમે એટલો બનાવો ને સારો તોય ન આવે. એવું કેમ હશે મમ્મી?
પ્રસાદ કહેવાય ને એટલે.
હા, એ પ્રસાદ કહેવાય ને, એમાં ભગવાનનો ભાવ હોય, બનાવતી વખતે બનાવવા વાળાનો ભાવ એટલો હોય કે આજ આપણી ઘરે કથા છે એટલે પ્રસાદ બનવાનો છે ને એવું બધું હોય, ભગવાનને ભોગ લગાવવાનો હોય અને બની જાય પછી એને થાળ જમાડે ભગવાન, એટલે એમાં જે મીઠાશ આવે ને એ તો આખી અલગ છે.
હા,
કોને કોને સત્યનારાયણ ભગવાનની જ્યારે કથા થાય ને એ પ્રસાદ બને ને બહુ ભાવે, કોમેન્ટમાં લખજો. અને જો હવે આ રીતના થઈ ગયો છે આપણો રવો, હવે આની અંદર પાણી નાખવાનું, હજી નથી નાખવાનું મમ્મી?
નાખવાનું તમારે નાખી દઈએ હવે.
તો પાણી નાખી દઈએ આની. રવો શેકાઈ જાય ને ત્યારે બે ટ્રીક હોય, એક તો થોડોક બ્રાઉન જેવો લાગે, પછી એની સ્મેલ આવે અને મેં તમને કીધું એમ બબલ જેવું થાય. તો જો રવો આપણો શેકાઈ ગયો છે ને હવે પાણી નાખે છે મમ્મી, એટલે આપણે આઘું જ આવવું જોઈએ, કારણ કે આ ઉડે બહુ. જો ઉડે ને કેટલું એટલું બધું પાણી નાખી દેવાનું છે મમ્મી, એક તપેલી જેટલું પાણી જો સામે એટલું નાખવાનું છે એમ કહે છે મમ્મી.
હા, એ તો આમાં આમ તેલ નાખવાનું.
તો આ રીતના રવો બને. એટલું જ નાખવાનું છે એમ ને? તો મેં કીધું આખી તપેલી પાણી નાખી દીધું.
જરૂર પડશે.
ફોનમાં ઓલું થઈ ગયું આનું, બા ફૂડીને તો ફોનમાં લાગી ગઈ. પેલા ફોન સાફ કરી નાખ. ફૂલ ધુવાડા નીકળવા મળ્યા છે ને રવો થઈ ગયો છે રેડી. હજી ખાંડ નાખવાની બાકી છે, એમ ખાલી રેડી જ છે. ખાંડમાં બનાવવું એની કરતા ગળમાં ટ્રાય કરવાની એક દી નો ભાવે ગળમાં.
ગળમાં ઘઉંના લોટનો શીરો બને.
હા, શીરો બને, બાકી આ ખાંડમાં તો રવો જ બને. અને બધું શીકણું શીકણું થઈ ગયું. રવો બનાવ્યો ને એટલે આખું પ્લેટફોર્મ બનાવવાની તો કાંઈ વાંધો નથી, પણ જે આ પ્લેટફોર્મ ને ફ્લોર ને એ બધું શીકણું થઈ જાય ને એમાં બહુ મોટો પ્રોબ્લેમ આવે હે ને મમ્મી?
તો એ એમ જ થાય અહીં સાફ સુફ કરવું પડે બહુ વધારે.
સાફ સુફ કરવામાં ટાઈમ વધારે લાગી જાય. તો ખાંડ નાખી દીધી છે ને હવે આ ખાંડ ઓગળી જાય એટલે આપણો રવો રેડી. પછી એની અંદર નાખવાના છે કાજુ, ખાલી બદામ, કાજુ નથી.
બદામ છે.
રવો થઈ ગયો છે રેડી. હવે એની અંદર આપણે બદામ નાખી દીધી છે.
નાખી બધું.
હા, નાખજો બધી બધી. તો જો આપણો ફાઇનલી રવો રેડી થઈ ગયો છે ને હવે જોઈ કે મમ્મી આની પછી છે ને રોટલી બનાવશે, ત્યાં લગી આપણે થોડીક વાર આરામ કરી લઈએ, કારણ કે આ શરદી થઈ ગઈ છે ને એટલે બહુ કામ નહીં થઈ શકે, એટલે સૂઈ જવું છે આજે આપણે બપોર વસાળે. અને સાંજે કાંઈક નવું બનાવવાનું છે એવું કહે છે. સાંજે પાછા આવવાના છે મહેમાન જમવા?
ના ના,
નથી આવવાના? તો મહેમાન તો સાંજે પાછા નથી આવવાના, તોય મમ્મી એમ કહેતા હતા બનાવી છે. હવે જોઈ છે બનાવી તો બનાવી, કારણ કે કાલ આપણે શું ખાધું હતું સાંજે? બાજરાનો રોટલો અને ઓળો ખાધો હતો, એટલે કદાચ આજ નવું હાલે. તો ચાલો હવે બધા લોકો જમવા બેસશું ત્યારે મળીએ. ગાઈઝ, વાગવામાં થઈ ગયા છે અત્યારે 1:30 અને પપ્પાએ એમ કીધું કે આપણે લોકો જમવા બેસી જાય, જે મહેમાન આવવાના છે ને એને હજી 1 કલાક લાગી જાય, કારણ કે એને કાંઈક બેંકમાં કામ હશે તો ગયા છે. તો આપણે આવશે ને ત્યારે પૂછશું કે એવું હું બેંકમાં કામ હતું, તો તમે ખાધા પહેલાં બેંકનું કામ પતાવવા ગયા. અને જો જમવામાં બનાવ્યો છે રવો, રોટલી ને ઢોકળા લાવ્યા છે, પણ મને એમ લાગે આ ઢોકળાને એવું મહેમાન આવશે ને એ પહેલાં અમે ક્યાંક ન ખાઈ જાય, એટલે બધાને અત્યારે ફિક્સ છે કે બબ્બે જ લેવાના એવું બધું છે.
એવું કઈ નથી, ઘણા છે, થઈ રહે તો.
હે થઈ રે. તો જો આ બાજુ મમ્મીએ લઈ લીધો છે ને રવો બનાવ્યો છે ને, એટલે આપણે થોડો કેવો શાકશું, ખાલી એટલી બધી ખાવાની કાંઈ ઈચ્છા છે નહીં. આ બધું પપ્પાએ જમવા બેસી ગયા છે ને. રોહિત, તારું શું કેવું? આજે તો તારો રવો ફેવરિટ બન્યો છે ને, કે હવે નથી ભાવતો?
પેલા હતો, હવે ફેવરેટ નથી.
હવે નથી. તો અત્યારે ટ્રેન્ડિંગમાં શું ફેવરિટ છે?
ટ્રેન્ડિંગમાં બધું બહારનું છે, રસાવાળા અને બધી વસ્તુ હોય ને એ.
બહારનું ફેવરિટ છે લોચો. અને જો અત્યારે રોહિતને છે ને બહારનું બધું બહુ વધારે ટ્રેન્ડિંગમાં છે ને આપણે છે ને ડાયટિંગ કરવી છે. અને
પપ્પાને એમાં એવું છે, હવે ઉતાવળ એટલે છે, પપ્પાનો ટાઈમ થઈ ગયો કે નહીં જવાનો ઓફિસે?
હા, ક્યાં હે પપ્પા, તમારે ઉતાવળ છે?
1-1:30 વાગી જાય ને એટલે હવે એને
હા, પપ્પાનો ટાઈમ થઈ જાય ઓફિસે જવાનો, એટલે એ ખાવામાં બધે ઉતાવળ લાગે. થોડીક પપ્પા નિરાંત રખાય, આપણે એવું ક્યાં છે ત્યાં જવું જ પડે એમ.
હા, નિરાંત જ છે ને, નિરાંત જ છે. અને તે કોણ મહેમાન આવ્યું છે જાહેરાત કરી છે?
નથી કરી.
નથી કરી? તો મહેમાનની સાથે બ્લોગર હતો ને છે.
હા, એવું છે, વ્લોગર આવે છે.
હા.
તો રોહિત એમ કહે છે કે આપણી ઘરે એક વ્લોગર આવે છે, તો ચાલો જોઈએ કોણ વ્લોગર આવે છે કે આપણે જમી લઈ. બીજું એક કે બધા લોકો એમ કહે છે કે હું સવારમાં કાચા શેણા ખાઉં છું ને પલાળીને ખાઉં તો વધારે બાફીને ખાવ ને તો વધારે અસર કરે. તો તમારા લોકોનું શું કહેવું છે, સાચું છે? અને એક કોમેન્ટ એવી આવી હતી કે સવારમાં ડ્રાયફ્રૂટ શેક પી લો ને તો બપોર લગી ભૂખ ન લાગે. તો ડ્રાયફ્રૂટ શેક મને બનાવતા નથી આવડતો, ભૂલાઈ ગયું છે. રાતે બધું પલાળી દેવાનું, દૂધમાં નાખીને ક્રશ કરી નાખવાનું. અને આપણી પાસે હની નથી, એટલે કે મધ નથી. મધ આવશે ને ત્યારે આપણે બનાવવાનું ચાલુ કરીશું.
એ કાંઈ કરાય નહીં, બેસ્ટમાં બેસ્ટ શરીર ઘટાડવું હોય ને તો સવારે હે ને લીંબુ એક નીસવીન ગરમ પાણીમાં પી જવાનું, એનાથી તારે છે ને શરીર ઉતરે.
હા, એવું છે. તો આપણે ગરમ પાણી તો પીએ છીએ.
મોસ્ટ ઓફ આપણે હે એમાં લીંબુ નાખવાનું.
અને ઘણા લોકો વરિયાળીનું પાણી પીવો ને તોય જલ્દી વેટ લોસ થાય, અને જીરાનું પાણી પીવો ને તોય. જીરું અને બીજું શું, અજમા. આપણે કાલે એવું કરીશું, થોડાક અજમા, થોડાક જીરું અને વરિયાળી ત્રણેયનું મિક્સ પાણી કરીને આપણે કાલે સવારે પીવું, કારણ કે આપણી પાસે જે હર્બલ લાઈફનો ડબ્બો છે એ પૂરો થઈ ગયો છે. હવે આપણે એને યુઝ નહીં કરવી, આપણા જે મસાલા ઘરમાં હશે ને એ જ યુઝ કરીશું. ચાલો હવે આપણે ખાઈ લઈએ. જો એક રોટલી ખાઈ અને એક ઢોકળું ખાઈ લીધું વાતું વાતુમાં. હવે રવો ખાય, રવો ખાવાનો થોડો કેવો જ ખાવાનો હોય,
રવો નહીં કા, એમાં સુગર આવે, એમ ન હોય ને સુગર બંધ કરી દેવાનું હાવ.
બંધ હાવ ન કરાય, કર પછી ઘટી જાય સુગર, બધા એમ કે. એટલે ચાલો હવે આપણે જમી લઈએ. તમને કીધું તું ને કે મહેમાન આવવાના છે, જો મહેમાન આવી ગયા ને જમવાય મળ્યા. મમ્મી જો મહેમાન આટું છે ને ઊની ઊની રોટલી બનાવે છે, એની આટું બાકી રાખી હતી. અને મહેમાનને આપણે ગરમ રોટલી જ ખવડાવવી પડે ને, તો ચાલો રિવીલ કરી દઈએ. મેં તમને કીધું તું બ્લોગર છે ને મહેમાન છે. અને મહેમાન ઠેલા લઈને કેમ આવ્યા એ નથી ખબર, હવે એ આપણે પૂછવું જોઈએ કે રોકાવા આવ્યા છે કે શું છે. તો એવા તો ક્યાં મહેમાન છે કે રોકાવા આવી ગયા ને પાછા બ્લોગે બનાવે. તો જો આ બાજુ રાધિકા આવી ગઈ છે અને
હેલો.
જો જમવા વેહી ગઈ છે ઢોકળા, એટલે એના ફેવરિટ ઢોકળા છે.
હા, જમવા બેસી ગઈ છે.
મમ્મી કે મહેમાન આટલું રવો બવો બનાવો જોઈએ, એટલે રવો.
એવું ન બનાવતા હાલત તમ તારે, એવું ન બનાવતા હાલત એમ.
હે એવું છે હાલત. કાંઈ નહીં, અમે તો તમને શું છે બનાવીને ખવડાવી, તમે કાંઈ ખવડાવતા તો સેવો નહીં.
હા,
ઈડલી ને એવું બનાવીને મૂકી દે, પછી કાંઈ આપણે કહે તો નહીં કે હાલો ભાઈ ઈડલી બનાવવાની છે તો આજે આવજો એમ.
એમને એમને એમ કે એમને હું એમ કહું ને ઇડલી ખાવા આવો તો તમે એમ કહો કે ન્યાઠે ધક્કો ખાતા 10 રૂપિયા ઇડલી ન ખાઈ લઉં તું એમ કે.
10 રૂપિયાની નો આવે હો, 60 રૂપિયાની આવે. 60 ગૂગલ પે કરી દેવાના.
હા, તો તું એમ કે હેઠ ઇડલી ન ખાઈ લેવી તો એમ કે પાછો.
હા, ગૂગલ પે કરી દેવાના એટલે મેં ખાઈ લઈ. અને આ બાજુ જો પટેલે આવ્યા છે અને ઢોકળા ને એવું ખાય છે.
કા એમ કે અહીંયા એમ બનાવી લેજે. હા,
અને વહેલા આવો ને તો અમને ખબર પડે આ ઢોકળા વહી હોય ને ખાવાની, અમારે પછી રોંઢે ખાવા પડે છે એવું છે.
પણ અમારે બહાર જવું તો એટલે નકર તો ટાઈમ.
અને મહેમાન ગયા હતા, મેં કીધું એમ બેંકમાં, તો બેંકમાં હવે હું છે યુટ્યુબમાંથી બહુ પૈસા આવવા મળ્યા છે, ખમાતા નથી એટલે પૈસા લેવા ગયા હતા.
અરે
હે ને
હજી તો 2000 સબસ્ક્રાઈબર છે,
બાકી છે.
બાકી છે.
હજી તો 2000 સબસ્ક્રાઈબર છે હજી તમારા.
હે બહુ પૈસા આવે યુટ્યુબમાં, પૈસા પૈસા છે. આપણે ભાઈ યુટ્યુબ આ બધા લોકોને એમ છે કે યુટ્યુબમાં બહુ પૈસા છે, પણ યુટ્યુબમાં કાંઈ પૈસા છે નહીં, નકરી આ તો મોજ મસ્તી કરવાની મહેનત છે અને ટાઈમ હોય એ લોકો આપી શકે છે.
સાચી વાત છે. એને પણ જેનું નસીબ ચમકે એને વાંધો નથી, આપણે તો
હા, જેને આ મિલિયનોમાં વ્યૂ આવે ને તો પૈસા છે, બાકી 2, 3, 4 હજારમાં કાંઈ પૈસા છે નહીં.
એને કઈ વાંધો નથી.
તો જો આજ જે રાજ હતું ને રાધિકા અમે આપણે ખોલી દીધું, તોય મહેનત તો ચાલુ જ રાખવાની છે. ફેસબુક વાળા એને ટી શર્ટ લઈ દીધું, જો
ઓહો, મારું
<laughs> લઈ દીધું ને.
કઈ ફેમસ થઈ જવું હોય.
અને આપણું ફેસબુક એકાઉન્ટ ડિલીટ થઈ ગયું અને આ લોકોને ટી શર્ટ આપ્યું, જો એવું છે.
કેમ? ઓ હા,
વગર એકાઉન્ટે આપ્યું એમ.
તઈ
હા, વગર એકાઉન્ટ. હવે હમણાં ટૂંક સમયમાં એકાઉન્ટ ચાલુ કરશે રાધિકાએ ફેસબુકનું, એવું છે.
ના ના, ફેસબુકમાં બહુ માથાકૂટ છે.
તો માથાકૂટ હતી, આપણું તો ઉડી ગયું છે. હવે નવું ક્યારે બનાવી હું છે જોઈ છી. તો ચાલો આ લોકોને જમવા દઈ, પછી નિરાંતે મળીએ. હવે તો અહીંયાના છે કે રોકાવા આવી છો કે તો?
ના ના, 6 વાગે એમ જઈશ મહાબળેશ્વર.
ઓહો હો, જો આ બ્લોગર બધા ફરવા જાય ને આપણે હજી અહીંયા આ વરીએ કે ગયા નથી. મહાબળેશ્વર કોણ કોણ જાવ છો?
એ આ છે બધા રોનકના દોસ્તાર છે બધા.
એવું છે, તો કાંઈ નહીં, મહાબળેશ્વર ફરી આવો. બીજું અમારી કરતા તમારે રજા વધારે આવે ધંધામાં. શું કેવું મહાબળેશ્વર કંપની વાળા
પણ રજા પાડવી છે જો, કેમ રજા પાડી ખબર છે?
કેમ?
શુક્રવાર આખો દી ભરી લે, રોનક તો ભરી લે, મેં 8 દિવસ રજા, શનિ રવિ રજા આવે, સોમવાર પાછા ઓફિસે વહી જાય.
હમ હમ હા, એવું છે. અને અમે જેટલું ફરવા નથી જતા એટલું તમારે આમ તમને ઓફિસમાંથી ને ફરવા લઈ જાય, ગોવા બધે લઈ જાય, અમને ક્યાંય લઈ જ નથી જતા.
તે વરસમાં એકવાર જ લઈ
એમ નહીં, ગોવા અમને ફરવા લઈ જાય પણ આખું વર્ષ કામ કર્યું હોય તઈ લઈ જાય ને એમ.
તો આ લઈ તો જાય ને, અમે તો કામ કરવી પોતે બોસ થઈ તો અમે ક્યાંય જઈ નથી શકતા, એવું છે.
હા તો તમારે તમારા પૈસા ફાળવીને જવાનું તમારે.
એ વસ્તુ એમ નહીં, એ વસ્તુ તો સારી.
એવું છે.
હવે અમારે ગમે ત્યાં ફરવા જવું હોય ને તો અમારે સેટિંગ કરવાનું રજાનું.
હા,
બે દી જવું હોય તો શનિ રવિ પકડવાનું, 4-5 દી જવું હોય તો કંઈક વાર તહેવાર હોય ને તે ગોતવાનું, કંઈક વાર તહેવાર આવતો હોય ને તો 4-5 દિન રજા આવતી હોય ને તો એમાં ફરવા જાય એમ.
ગોતવાનો તે મેળવે.
તમારે એવું તો કઈ નહીં, ગમે ત્યાં હાલો કે આ જવું છે ઉપડ્યા એમ.
હા, ઉપડા. પણ અમારે ખાલી એક જ જગ્યાએ મફતમાં આવે. એક યુટ્યુબ વાળા લઈ જાય અને ઇન્સ્ટાગ્રામ વાળા લઈ જાય, તે મફતમાં આવે.
હવે નહીં કરતા. હા એમ.
હવે અમારા બોસ બધા એ છે. બાકી આ બધાને તો જે ઓફિસમાં જોબ કરતા હોય ને ત્યાંથી લઈ જાય. અને ટૂંક સમયમાં મેં તમને કાલે કીધું હતું એમ કે આપણે જે ઇન્સ્ટાગ્રામમાં જીત્યા ને એમાં હવે જોઈ છે
અડધે અડધે
ક્યાં લઈ જાય છે?
ટ્રીપ આપે છે કે પછી ગિફ્ટ આપી દે. મને એમ છે જો એ લોકો ટ્રીપ આપશે ને તોય હું જઈ નહીં શકું,
કેમ
લે.
નો જઈ શકું ને કે કઈ તારીખની ટ્રીપ આપે ક્યારે આપે એનું થોડું નક્કી છે.
ભાઈ, શા માટે? તો આપણે નવરા જ છે તમ તારે, હવે નોકરી નથી જતા આપણે.
નોકરીએ ભલે ન જાતા હોય પણ હમણાં દવાખાનું આવશે કે નહીં, એટલે વાત છે.
હા, એ વાત છે. હા, એમ છે.
તો હવે જોઈ છી પર્સનલ આપને એમ કે તમે સિલેક્ટ કરો તો વાત અલગ છે, બાકી ફિક્સમાં આવશે તો આપણે જઈએ જ નહીં એવું લાગે છે. ચાલો હવે બહુ બધું કહી દીધું તમને, અમારું રાજ ખોલી નાખ્યું આજ જે ખોલવાનું હતું નહીં. બાકી આ રાજને રાજ રાખજો, બીજા કોઈ નહીં. વાગવામાં થઈ ગયા છે 5:30 અને જો ઉઠી ગયો છો, હુઈ ગયો તો શરદી જ્યારે મને થાય ને ત્યારે મારે હુવું જ પડે, કારણ કે એની હિસાબે મને માથું દુખવા મળે. અને આ બાજુ રાધિકાએ જો મિશ્રા પોટલા છે ને એ બાંધી લીધા છે, એને ખુલ્લા એટલે ન રાખ્યા, એને ખબર હતી કે જો આ ઝાકશે ને તો બધું ઝાપટી જાય, કારણ કે પપ્પા રોહિત ને હું પડીકા બડીકા બધું ખાવામાં છે ને માસ્ટર માઇન્ડ છે.
ભલે ટીકા પડીકા
જો આ બાજુ પોટલા બાંધી લીધા છે અને દાંત કાઢે છે પાછી.
એ તો મને એવું યાદ એટલે તો મેં પેક કર્યું, પછી તે કીધું ને પછી મને એમ થયું કે હાશ મેં પેક કરી દીધું.
હા, પેક કરી લીધું કરા ઉડાડી દે.
પછી મને એમ થયું નકર આ ખવાઈ જ ગયું હોત થોડું ઘણું તો.
હા, જો ખવાઈ જાય
એને ખોલી નાખ.
ના ના, હું કેમ ખોલું?
તોય હું છે ને આમાંથી ખાખરાનું પેકેટ છે ને એક કાઢી લે અને ખાખરા પછી ડબ્બામાં તને આપી હું. એટલે ડબ્બા, હા પણ ડબ્બા કેટલા દી રોકાવાનું તમારે મહાબળે?
પણ એક જ પેકેટ લીધું છે, એક જ ખાખરું લીધું છે મેં. 3 દિવસ આપવાના છે, પણ નો ભાઈ હોય તો
જ્યાં જમવાનું નથી આપવાના રિસોર્ટમાં? ભાવે જ ને, તમે શું હવે ભાવે?
ના રે ના, ન્યા જાય પછી ખબર પડે, એટલે લઈ તો જવું પડે નાસ્તો.
એવું છે. તો જો આ બધાને નાસ્તો લઈ જવાનો છે આ બાજુ.
હાસુ બહારનું જ ખાવાનું હોય, ઘરનું તો આપણે લઈને ખાતા જ હોય.
હા,
પણ આ બહારનું છે ને, પણ આ બહારનું છે ને,
હાસુ બહારનું ખાવાનું હોય એમ વાત નથી, ન્યા જે આપે એ ખાવાનું હોય, દાળ ચાવલ ને એવું.
ત્યાંનું ખાવાનું સારું હોય કા?
હા
પણ લોકોનો ટેસ્ટ Gujarati બહાર જાય ને ટેસ્ટમાં ખબર છે ને,
હા તો ગમે ત્યાં જાય તો કે અહીંથી લેતા જાવ, ન ભાવ્યું હોય તો ભાવે નહીં હોય
ઓ મુંબઈમાં ટેસ્ટ બહુ સારો જ હોય.
કોને ખબર જાય પછી ખબર.
વડાપાવ ખાઈ લેવાના,
આપણે થોડું ઉત્તરાખંડ ગયા 15 દિવસ
હા,
સેવ મમરા ખાઈને કામ ચલાવી લેવાનું.
અમને કઈ વાંધો નથી. હું તમે તો દાલ ચાવલ ખાઈને જલસા માર્યા હતા કા?
કંટાળી ગયા. દાલ ચાવલ પણ ટેસ્ટ
દાલ ચાવલ
ફૂલ થાળી લઈ લ્યો એટલે બબ્બે ત્રણ
હોવો જોઈએ ને,
ફૂલ થાળી લઈ લેવાની, ખાઈ જાવ.
ત્રણ રોટલી આવે, ખાઈ જાવ, દાળ ભાત.
પણ ઈ ભાવી જોઈ ને, આ મોડું બદલા જેવું બનાવતા હતા એ બધા.
ઓકે, તો મીઠું સાઈડમાં લઈને નાખી દેવાય. ચાલો, આ બધા આપણે પકાવશે. નાસ્તો દેવો હોય તો દે, બાકી બીજી કઈ વાત કરી. આ બાજુ છે ને ચા બની ગયો છે, તો ચા બની ગયો છે ને તો રોહિત, રાધિકા ને બધા ખાવાના છે. અને બીજું એક વાત કે હું છે ને હવે સુરતમાં બહાર નીકળું ને તો એ ઘણા લોકો મને ઓળખી જાય છે. કાલ રાતે હું કેટલા વાગે નીકળ્યો હતો ખબર? 10 વાગે. હું ને સોનલને મેં કીધું વરસાદ નથી ને એટલે મેં કીધું બહાર લઈ જાઓ આટો મારવા ખાલી એમનેમ. તે આટો મારવા લઈ ગયો અને મોટા વરાછા બાજુ કે સેન્ડવિચ ખાતો હતો ને તે એક સબસ્ક્રાઈબર ભાળી ગયા. સવારમાં કોમેન્ટ કરી, મને તો જો કે લારીનું યાદ નહોતું નામ યાદ, એ કે તમે સવાર રાતે એ કે દિવ્યામાં સોનલબેન સાથે કે ઓલું ખાવા ગયા હતા ને.
કોમેન્ટ કરતા જ રહેજો, ભાળી જાવ ને એટલે આ કારણ કે એમ ઘરે એમ કહે છે કે ડાયટિંગ છે, નથી ખાવું, ભૂખ નથી લાગી ને પછી બહાર ખાઈ આવે છે.
એટલે મારે નહોતી ખાવી, સોનલને ખાવી હતી ને એટલે હું એને લઈને ગયો હતો.
આ બહાર તે ખાધી જ હોય,
પણ મેં તમને ખબર છે કે સોનલે એમ કીધું કે એક બે પીસ તમારા, બે પીસ મારા, કારણ કે એ વધારે ન ખાય કે હું ન ખાય, એટલે બે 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 પીસ ખાધા. પણ મને એ ન ખબર પડી કે તમે ભાળી કેમ ગયા. હા,
વિડીયો જોતા હોય તો ભાળી જ જાય ને, ખબર ન પડી જાય કે ભાઈ સંદીપભાઈ વિડીયો બનાવી છે.
એવું છે એમ ને. તો કાંઈ વાંધો નહીં, તમે તારે કોમેન્ટ કરતા રહેજો, મને એવું કાંઈ ફરક ન પડે, મને એટલી ખબર છે.
હારો મારે ધ્યાન રાખવું જોઈએ, હારો મારે ધ્યાન રાખવું છે.
હે
ઘણી વાર હું ઘરે ખાતો નથી, પછી બહાર જઈને ખાઉં છું, એટલે મારે ધ્યાન રાખવું છે.
હા હા, હવે રોહિતને ધ્યાન રાખવું જોઈએ.
ભાળી જાય કોમેન્ટ કરી હોય ખબર પડી જાય.
રોહિત ક્યાંક બહાર ખાતો હોય ને તો કોમેન્ટ કરી દે, પણ ઘરે આવીને એમ કે હું નથી ખાતો. પણ હું તમને જે હોય ને કહી દઉં, હાલ હું ડાયટિંગ કરું છું, કારક કારક થોડું ઘણું ખાઈ લઉં છું ને તોય મારો 1 કિલો વેઇટ લોસ થયો છે. અને મને એવું લાગે છે કે મારું બોડી હળવું થઈ ગયું, એટલે મને કાંઈ પ્રોબ્લેમ નથી. અને કારક કારક આપણે ફૂલ ડાયટિંગ કરવું એવું નથી, પણ જેટલું બને એટલું ઓછું ખાવાનું એ સારું. ફાઇનલી છે ને આપણે રાધિકાના જે બિસ્તરા પોટલા હતા ને એમાં ખાખરાનો એક પેકેટ કાઢી લીધું ને એમાં 2 ખાખરા મેં કાઢી લીધા છે. હું ખાખરા ખાઈ અને એ ચાન ફાફડી ખાય. અને સામે જો મમ્મી છે ને વાસણ સાફ કરવા બેસી ગયા. પછી છે ને તમને સંપલા બતાવું. છોકરીના સંપલા બહુ કલરફુલ હોય ને એટલે બહુ સારા લાગે. અમારે એટલી બધી પેટર્ન ન આવે કપડામાં, સંપલામાં ને એમાં. અને પ્લસ તમારા લોકોનું સસ્તું આવે, અમારે કપડાને એવું મોંઘું આવે. સારું ફેશન વાળો લેવો જાય ને તો બહુ મોંઘો આવે. તમારે સસ્તું આવી જાય કે નહીં?
સસ્તું કાંઈ ના આવે એટલું.
200 થી માંડીને તમારે સસ્તું આવી જ જાય ને, કેમ ન આવી જાય રોહિત્યા?
એ તો આમ રવિવારે ને સોમવારે જાવ ને.
આ આપણે લેડીઝ લોકોના સંપલામાં ને એમાં કલરમાં બહુ બધી વેરાયટી હોય, આપણે એટલી બધી ન આવે, બરોબર?
એવું નથી, પણ અત્યારે કેવું થઈ ગયું ખબર, છોકરા કરતા હાજી ફેશન છોકરીઓ કરવા માંડી. આ પેલા છોકરા ચશ્મા પહેરતા, અત્યારે તું રોડે નિરીક્ષણ કરજે, 10 ગાડીઓમાંથી 6-7 ગાડીઓમાં છોકરીઓ ચશ્મા લગાવ્યા છે, 3-4 છોકરા લગાડ્યા.
હા, છોકરીઓ ચશ્મા પહેરીને. હા પછી ઓલા હેડફોન ને બધું.
પછી હા, એ ઓલા બ્લુટૂથ આવ્યા તો બ્લુટૂથમાં એમ.
હા,
પછી ઓલી આઈ વોચ જેવી સ્માર્ટ વોચ આવી, છોકરા નથી પહેરતા, એની કમ્પેરિઝનમાં છોકરીઓ અત્યારે પહેરે છે, બરોબર.
એમાં એમ. હમ હમ
પછી ફેશનમાં એમ છોકરા હવે ધીમે ધીમે બેલ્ટ પહેરતા બંધ થઈ ગયા, તો છોકરીઓના ફેશન વાળા બેલ્ટ બધા આવ્યા.
છોકરીઓ ચાલુ કર્યું. હા,
પછી બૂટમાં એમ આપણે તો ઓલા સંપલા ક્રોક્સ ના હમણાં લીધા, એ પેલાની છોકરીઓ બધી ક્રોક્સ પહેરે છે.
ક્રોસ જ પહેરતે.
એટલે
પેલાના સમયમાં છે ને છોકરીને બહુ તૈયાર થવાની બધી ના ઘરથી બહુ ના પાડતા બહુ.
હવે શું ટાઈપ દીધી ને વધારે થઈ ગયા એમ એવું છે.
હવે છૂટ આપી ને એટલે બધા ફેશન વાળા થઈ ગયા.
જો આવું છે. અને મને એવું લાગે કે એમાં કલરફુલ વધારે આવે, એ તો બધાની હવાની ચોઈસ છે, જેને ફેશન હોય ફેશન કરે. ચાલો હવે આપણે થોડુંક નાસ્તો કરીએ. ગાઈસ, વાગી ગયા છે ને અત્યારે સાંજના 6:30 અને જો પટેલ ને રાધિકા નીકળી ગયા છે હવે મહાબળેશ્વર જવા માટે. મહાબળેશ્વર જાવશો એવું છે.
મહાબળેશ્વર જાય છે.
ચાલો આપણે નીચે જઈને થોડીક છે ને શિખામણ આપી દઈએ. પટેલ અને રાધિકા બે નીકળી ગયા જવા. ક્યાં જવાનું છે એમને?
મહાબળેશ્વર
અહીંથી ક્યાં જાવશો તમે?
અહીંથી અહીંયા મોટા વરાછા લજામણી ચોક પાસે.
મોટા વરાછા વિંગરમાં જ આવશો ને તમે?
હા
આ બપોરે મને કીધું ભૂલાઈ ગયું, વિંગરમાં જાય છે. તો તમે છે ને બારીમાંથી ડોકા બોકા ન કાઢતા ને કોઈને કાઢવા નહીં દેતા, અને હોટલે ઉતરો ને ત્યારે વિંગરના નંબર યાદ રાખી લેજો, એટલે એના એ વિંગરમાં જ બેહો.
હા હા, એ વાત સાચી, કેમ કે અત્યારે શું છે અને પાછા હોટલમાં અત્યારે હું લાગે વિંગર બહુ પડ્યા હોય અને પાછા વિંગર પાછા બધા એક હરખા કલર સેમ, સફેદ કલર ના.
અગર નીંદરમાં હોય તો બીજા વિંગરમાં બેસી જાય. વિંગર બહુ પડ્યા હોય. હા હા હા, સફેદ હોય. અને આને કહી દઈ, તમે પ્લેસ ઉપર ગમે ત્યાં જાઓ ને ત્યાં ગારો હોય પાણી હોય ને ત્યાં નહીં જવાનું.
હા, આને ખાસ કેવું પડે.
અગર પગ બગ લપટે ને તો વહી જાય.
સરસ. હા,
હમણાં એક મોટી વ્લોગર હતી ને, એનું કેવું થયું ખબર?
હા,
એ કે એક ટ્રાવેલિંગ વ્લોગ બનાવતી, તો ટ્રાવેલિંગ કરવા કંઈક ગઈ ને તો એમાં કંઈક શૂટ લેવા ગઈ ને રીલ બનાવતી તો
ટ્રાવેલિંગ બ્લોગ નહીં ભાઈ, એ હાથે કરીને ત્યાં રીલ્સ બનાવવા ગઈ હતી
રીલ્સ રીલ્સ બનાવવા વહી ગઈ
હા વધારે
ડુંગરા ઉપર.
હતી એમ.
એવું હતું.
તે હા, ગાડી વાળી રિવર્સમાં
ગાડી
એ તો
ગાડી નહીં, એ તો
વાળીને
રશિયાની ગાડી વાળે
અલગ
ડુંગરા ઉપર હતી ને ખાણમાં પકડી પકડીને જાતી હતી રીલ્સ બનાવવાના હિસાબે
પડી ગઈ છે.
ગઈ.
ત્યાં ગઈ તો હસોડી વહી ગઈ.
લપસી ગઈ ગયો.
એટલે પાણીમાં ને એમાં ધ્યાન રાખજો અને મેપ્રો ગાર્ડન ને એવું બધું ફરજો અને મજા કરજો. સારું હાલો.
કાંઈ સારું, હાલો.
હા, અને મમ્મી જો દૂધ લેવા જાય છે. હવે આપણે થોડી વાર બહાર આટો મારતા આઈ અને મળીએ પછી સાંજે. હું ને રોહિત બે છે ને કાલની જે બધી કોમેન્ટ આવી છે એની કોમેન્ટ વાંચવા બે ગયા છે. તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
શુભમ કિકાણી, એણે એમ કીધું છે કે તમારું જે ફેસબુક એકાઉન્ટ હેક થઈ ગયું છે ને પાછું લાવી દે, તો તમે કોમેન્ટ વાંચો ને ત્યારે કહેજો.
હા હા, તો ફેસબુક એકાઉન્ટ છે ને મારું હેક નથી થયું, ડિસેબલ થઈ ગયું છે. કોમ્યુનિટી ગાઈડ્સ લાઇનનું કાંઈક એવું આવી ગયું છે. તો મારું પર્સનલ એકાઉન્ટ હતું
એકવાર અપીલે કરી હતી, પણ અપીલમાં એમ કીધું કે તમારું કોમ્યુનિટી સ્ટાન્ડર્ડ હારે મેચ નથી થતું, એટલે પરમિનેન્ટલી ડિસેબલ થયું છે.
એટલે ડિસેબલ કરી નાખ્યું. જો તમે
તેમ છતાંય જો તમારથી રિકવર થતું હોય તો સંદીપભાઈને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો.
Sandip talaviya vlog કરીને મારું ઇન્સ્ટાગ્રામ છે, એમાં મેસેજ કરજો, હું તમારી પાસે રૂબરૂ આવી જાય.
હા,
પછી બીજી કોમેન્ટ કોની છે?
હર્ષાબેન તળાવિયા, અમદાવાદમાં તોરણ મનુભાઈની છાપ વાળાની ત્યાં મળે છે, ઇન્ડિયા કોલોનીમાં.
હા, ઓકે. અને જો તમારે સુરતથી બનાવવો હોય તો આપણી પાસે એક દોસ્તાર છે આશીષ સોજિત્રા કરીને, એ તમને બનાવી દે અને અમદાવાદ મોકલાવી પણ દેશે.
અને હર્ષાબેન તળાવિયા કે સોનલ વગર સૂનું સૂનું લાગે વ્લોગમાં ને ઘરમાં.
હા.
અને આપણે ઓલી માળિયાની વાત થઈ હતી ત્યારે એમ કીધું હતું કે રોહિતની વાઈફ ડબ્બા લાવશે ત્યારે બોલશે.
હા. હા, કે માળિયા બનાવવા જો હે એમ.
કુંજન ચૌહાણ, તમે ડાયટમાં રોટલો ખાવ અને બપોરે જમવા દહીં ખાવ અને 3-4 લીટર રોજ પાણી પીવો.
હા. ઓકે. પાણી તો હું 3-4 લીટર પીએ જ જાઉં છું. રોટલો સાંજે ખાઉં છું, બપોરે એક રોટલી ખાઉં છું, એવું બધું છે.
તમારા હોમ ટૂરનો વિડીયો, ઓલા હોમ ટૂર કરાવો ઘરનો.
બહુ બધા લોકોની કોમેન્ટ આવી છે હોમ ટૂર કરાવો, હોમ ટૂર કરાવો, તો ટૂંક સમયમાં આપણે હોમ ટૂર કરાવશું.
નિશા ગમારા, ચેવડાની રેસીપી આપો.
ઓકે, મકાઈ આજે આવી ગઈ છે, આજના બ્લોગમાં જોયું છે. કાલે યા પ્રોમદી મકાઈના સેવડાની રેસીપી તમને આપશું.
કાજલ દેવાણી, તમે કયા ગામમાં છો? બોલી કાઠિયાવાડી લાગે છે.
અમે અમરેલી, એમાં લીલિયા અને એમાંય પૂંજાપદર અત્યારે રહી છીએ.
ભારતી પાર્થ, સરસ બ્લોગ છે તમારો, તમારી ફેમિલી સારું છે, એટીટ્યુડ નથી, મને બહુ જ ગમે છે.
હા, thank you, આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો.
બગોદરા આવો તો આવજો, રાજકોટ હાઈવે એની હોટલ છે દ્વારકાધીશ.
ઓકે, બગોદરા જરૂર આવશું ને. શિવ શક્તિ કે એવું કાંઈક નામ હું દ્વારકાધીશ હોટલ છે. ઓકે, એ બાજુ આવશું ને જરૂર તમારી હોટલે આવશું.
VK vlogs nice. Vandana Pokar, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, Thank you,
પટ્ટી ભજીયા બહુ સરસ હતા. Radhika Talaviya, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સાવલિયા કાજલ, કાજુ કારેલાનું શાક મસ્ત બને, બનાવજો.
ઓકે, કાલનો વ્લોગ જોવાનું નહીં ભૂલતા. કારેલા આવી જશે તો કાજુ કારેલાનું જ શાક આપણે બનાવશું.
ચાંદની પટેલ, કાલ રાત્રે લઈ ગયા હતા સોનલબેન દિવ્યામાં.
આ દિવ્યામાં હું સેન્ડવિચ ખાવા ગયો હતો ને ત્યાં તમે ભાળી ગયા હતા.
પછી એક યુઝરે કીધું છે કે બાઉલ લઈ આપો.
ઓકે, બાઉલ હું 1-2 દીમાં જાય, જો હશે ને તો બધાને લઈ આપીશ.
પટેલ કુશ, પટેલ કુશ, પટ્ટી ભજીયા સારા બનાવ્યા, તમારી રેસીપી જોઈને અમે ટ્રાય કર્યા હતા, બહુ સરસ બન્યા.
એને સારા બન્યા. નેક્સ્ટ કોમેન્ટ કોની છે?
રાધિકા જાદવ, તમને યુટ્યુબમાંથી કેવી રીતના પૈસા મળે છે, રિપ્લાય આપજો.
યુટ્યુબમાં છે ને વિડીયો જોતા હોય ને તમે, એમાં એડ્સ આવે ને એમાંથી મળે, પણ 2-3 હજાર વ્યૂ એટલા બધા કાંઈ મળે નહીં.
લાખ ને 1.5 લાખ, 2-2 લાખ, 5-5 લાખ ને એમ આવે ને તે મળે.
2-2 લાખ 5-5 લાખ વ્યૂ આવે ને તે મળે.
પાયલ ચેતના શાહ, બધું ખવાય, ઢોસા પીઝા બધું.
ઓકે, સોનલને કહે છે બધું ખવાય.
પછી ગેસના બર્નર ઉપર ભાખરીને રોટલીનો શેકાય, તાવડી ઉપર શેકાય.
હા, જો આ વાત મને સવારની યાદ હતી કે ગેસ ઉપર ન શેકાય, પણ હવે બધું કેવું નીકળ્યું છે ફાયર સેન્ડવિચ. તો ફાયર સેન્ડવિચનો જે બાટલોમાં ફાયર કરતા હોય એ ગેસ તો ઓલો વાંદા મારવાનો ને એવો આવે, એ ચીઝ ઉપર ફાયર કરીને બધા ખાતા હોય. તો આપણે આ ગેસમાં તો કાંઈ
એ ફાયરમાં વાંદા મારવાનો ન આવે, એ અલગ.
તો હા, પણ તો એ ગમે ગેસ તો આવતો હોય છે ને, એમ વાત છે.
આ પપ્પા નથી વાપરતા ઓલા હીરાનું કરવા, એ આવે. હા, એ બધું ભાઈ હવે આમાં ભેળસેળ વાળું જ આવે.
હા,
પરમાર કાંતિલાલ, કચ્છની મુલાકાતે આવજો.
ઓકે, કચ્છ દિવાળી બાજુ આવશું.
કચ્છમાં કયા ગામમાં રહ્યો છો?
રહ્યો એ કોમેન્ટ કરજો.
એમાં શું છે, બ્લોગ જોતા રહેવાના, એટલે અમે અગાઉ કેવું કે અહીંયા આવવાના છો તો તમે કોન્ટેક્ટ કરો ઇન્સ્ટાગ્રામમાં, તો આપણે મળી શકીએ.
તમને આ ઇન્સ્ટાગ્રામમાં તો મળી શકે, બાકી તો ક્યાંય નહીં મળી શકે.
જયપાલસિંહ ઝાલા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પછી પરમાર કાંતિલાલ, બહુ મજા આવે છે તમારા વિડીયો જોવાની.
તો જો આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો અને બીજા લોકોને કહેતા રહેજો કે આવા વ્લોગ બને છે, એ જોવે એને મજા આવશે.
ઈ ભાઈ કચ્છથી છે, અંજાર. મણિબેન અંજાર કચ્છથી છે.
ઓકે, બે લોકો
હર્ષ બામરોલિયા, કોંગ્રેચ્યુલેશન. સાગર વેગડા, તમારા મમ્મીની ધૂન જરા ક્યારે કરવા?
thank you.
ધૂ ઝાળા, એ તો હવે દિવાળી ઉપર થાય.
ધૂ ઝાળા ક્યારે કરવા છે? દિવાળીએ કરશે, એકલા તો ધૂ ઝાળા કરીને અમારા બધાના ધૂ ઝાળા થઈ જાય.
અરુણાબેન મુંગળા, જય સ્વામિનારાયણ.
<laughs> જય સ્વામિનારાયણ.
વીએમ રાવલ, અમદાવાદમાં તોરણ ચાલોડિયામાં આશાબેન પટેલ તોરણ બનાવે છે.
આ આશાબેન પટેલ બનાવે છે.
પછી ગીત પટેલ, સોનલ બેન ઓમ નમઃ શિવાય લખે, બૂટનું શું કરવાનું છે?
ઓમ નમઃ શિવાય લખે છે. હવે જોઈ છે, અમને નથી ખબર, અત્યારે લખી તો સહી. તાપીમાં પધરાવશું.
ગીતા રાઠોડ, જય સંદીપભાઈ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ગોહિલ ગોહિલ આર્યદીપ, જય માતાજી.
જય માતાજી.
છાયાબેન ચાવડા, સોનલને શું નાનું થયું કે નહીં?
હજી નથી થયું, હજી વાર છે 10-15 દિવસ.
વિનલ પાગડાળ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય શ્રી સદાનંદ.
માયા ઓઝા, તમે ફેસબુક શરૂ કરો ને ભાઈ.
ફેસબુક મારે ચાલુ કરવું જ છે, હવે જોઈ છે ક્યારે ચાલુ થાય.
ખુશી સવાણી, બાઉલ છે કાચના આવે?
નહીં, પતરા ના આવે. કોમેન્ટ કોની છે?
ઈલા રાજા, સંદીપભાઈ દૂધીના કોફતાનું શાક બનાવો, દૂધીને ખમણીને.
હા, એને આખી રેસીપી આપી છે, આખી રેસીપી આપી દીધી છે, અમે ટ્રાય કરીને બનાવશું.
અસ્મિતા અંટાળા, કેટલી વાર છે સોનલબેન હવે?
10-15 દીની વાર લાગશે મને એવું લાગે છે.
ગામડાવાળા બધી વસ્તુ સ્ટોક કરે છે.
હા, ગામ વાળાને સ્ટોક કરવી જ પડે, કારણ કે આજુબાજુ પાણી ભરાઈ જાય ને ગામમાં એક જ દુકાન હોય એટલે કરે.
નીલમ રાજપાલ, ડ્રાયફ્રૂટ વાળો શેક પીવો સવારમાં.
ઓકે, આપણે એ ટ્રાય કરશું હવે.
ગંગાબેન ખૂટ, મારા બાઉલ લેવાના નથી.
ઓકે.
માયા ઓઝા, તમે રોટલાની સાથે પાડેલા ગાંઠિયાનું શાક ખાજો, સરસ લાગશે.
એ જ હતું પાડેલા ગાંઠિયાનું, પણ અમે ભાખરી હારે ખાધું હતું.
ગંગાબેન ખૂટ, જય ગોપાલ સંદીપભાઈ, તમારી ફેમિલી સરસ છે.
Thank you.
અને સોનલબેન તમારે શું થાય છે?
સોનલ મારા વાઈફ થઈ, મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો ને ત્યારે જ કહી દીધું હતું.
Busa Nikita, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
Himmat Gabani, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કુમિલ બોદર, રવિવાર કુછ ભી લાઈવનું છે.
રવિવારે હું પણ કુછ ભી લાઈવ. ઓકે, હા, એ તો વાંચી લીધી.
આશીષ સોજિત્રા, તોરણ બનાવો તો કોન્ટેક્ટ રાખજો. રેખાબેન કાકડિયા, સોનલ બરનું નો ખવાય.
બહારનું ન ખવાય.
અસ્મિતા જુડિયા, આજે લાઈવ આવજો 9 વાગે.
નહીં, આજે તો નહીં, પણ હું અગાઉ કે જ્યારે લાઈવ આવીને આવતા વીકમાં હું આવીશ ત્યારે તમને કહી દે ક્યારે લાઈવ આવીને.
Reena Ismaliya, good morning, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામી. એની સાથે છે ને આજનો વ્લોગ આપણે એન્ડ કરવી છે.
એની સાથે આજનો વ્લોગ અહીં પૂરો થાય છે.
I હોપ કે તમને આ વિડીયો ગમ્યો હશે.
તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ.
આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. સબસ્ક્રાઈબ ન કર્યું તો એ કરી નાખો. કાલે પાછા મળીશું સવારે 9 વાગે નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. Thank you for watching, bye.